જંબુસર HP ગેસ એજન્સી પર ગ્રાહકોની મોટી સંખ્યામાં કતાર જોવા મળી. સબસિડી લેવા કેવાઈસી કરવા માટે 31 તારીખ જાહેર કરતા ગ્રાહકો મૂંઝવણમાં મુકાયા હતા. કેવાઈસી માટે ગ્રાહકોએ લગાવી લાઈનો. છેલ્લા 5 વર્ષથી ગ્રાહકોને મળી નથી સબસિડી. સવારના 9 વાગ્યાના ભૂખા તરસ્યા ગ્રાહકોને લગાવવી પડી લાઈનો. જંબુસરમાં આવેલ HP ગેસ એજન્સી ઉપર કેવાઈસી કરવા માટે 300થી 400 મહિલાઓ સહિત પુરુષોને સવારથી લાઈનો લગાવવું પડ્યું હતું. ગેસ ગ્રાહકોને 5 વર્ષથી સબસિડી ન મળતા હવે સરકાર દ્વારા સબસિડી મેળવવી હોય તો કેવાઈસી માટેની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર જાહેર કરવામાં આવતા કેવાઈસીની પ્રક્રિયા પૂર્ણ કરશે તેના જ ખાતામાં સબસિડી આવશે તેવી જાહેરાત કરતાની સાથે જ જંબુસર ગેસ એજન્સી ઉપર મોટી સંખ્યામાં ગેસ ગ્રાહકોની કતારો લાગી હતી. જંબુસર તાલુકાના ગેસ ગ્રાહકોની માંગ છે કે સરકાર દ્વારા આ તારીખ લંબાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ગ્રાહકોની સબસિડી વહેલી તકે ખાતામાં જમા કરાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
તમારું? રેવાબેન, ક્યાંથી આવ્યા છો?
બંધ.
અહીંયા કેમ આવ્યા છો? અંગૂઠ આપવા માટે. ક્યારના આવ્યા છો?
10 વાગ્યાના.
10 વાગ્યાના આવ્યા છો?
50 રૂપિયા ભાડું આલીને આવી.
50 રૂપિયા ભાડું આપીને આવ્યા છો? એકલા જ આવ્યા છો?
ના, છોકરો આવશે લેવા. છોકરો આવશે લેવા.
મારું?
મારું કલ્પનાબેન.
અને શું અહીંયા આગળ કેમ ઊભા છો?
અમે ગેસની સબસિડી માટે ઊભા છે. સવારના 12 વાગ્યાના ઊભા છે અહીંયા આગળ. પરમ દિવસે પણ આવીને ધક્કો ખાઈને અમે લોકો પાછા ગયા. પરમ દિવસે એવું કીધું એ લોકોએ કે તમારી આધાર કાર્ડ લિંક નથી. પરમ દિવસે આધાર કાર્ડ લિંક કરીને અમે લોકો ગયા. હવે પાછો ખાલી અંગૂઠા માટે અમે આ લાઈનમાં ઊભા છે. 12 વાગ્યાના ઊભા છે, 2:30 વાગ્યા તો હજુ કોઈ ઠેકાણું પડ્યું નથી.
ક્યાંથી આવો તમે?
અમે ભૂતફળિયામાં આવીએ છીએ.
એવું છે?
હા.
અને કેટલા દિવસથી આવો છો?
પરમ દિવસે ધક્કો ખાઈને ગયા તો પરમ દિવસે એવું કે આધાર કાર્ડ તમારું લિંક કરાવો. આધાર કાર્ડ લિંક કરીને ગયા. હવે કે પરમ દિવસે આવીને તમે અંગૂઠો પડાવો. હવે પાછો આજે અંગૂઠો પાડવા બોલાયા. હવે પાછો અમારે કેટલી બધી લાઈન છે, ક્યારના ઊભા છે અમે લોકો.
આમ?
આદમભાઈ ઉમરભાઈ.
કેમ આવ્યા છે અહીંયા?
અમારે આ અહીંયાથી જાહેર થયેલું છે કે ભાઈ, તમારી સબસિડી 5 વર્ષથી બંધ થઈ ગઈ છે, તો ચાલુ કરવાની છે, તો આવી જાઓ, નકર 30 તારીખ લગીને બંધ થઈ જશે. મતલબ કે અહીં ઓફિસમાં એવી જાહેરાત આલેલી છે આ લોકોએ, મતલબ કે બાટલાવાળી ઓફિસમાં અહીંયા ઘરે ગેસના.
એવું છે? અહીં કોઈ તકલીફ ખરી? અહીંયા કોઈ તકલીફ પડે જ ખરી?
બીજી કોઈ તકલીફ છે નહીં, પણ અમારી સબસિડી 5 વર્ષથી બંધ થઈ ગયેલી છે, તો અમારી સબસિડી 5 વર્ષની મળવી જોઈએ અમને.
એવું છે?
હા.
મારું નામ કલ્પેશ જયગરભાઈ શાહ, જંબુસર HP agency. સરકારશ્રી દ્વારા પેપરમાં જાહેરાત કરવામાં આવી હતી કે જે લોકોને સબસિડી ચાલુ કરવી હોય એ લોકોને 31 ડિસેમ્બર પહેલાં એજન્સી પર આવી ઈ કેવાયસી કરી જવું. તેથી અત્યારે ઈ કેવાયસીની પ્રોસેસ ચાલુ છે. મારું સરકારને કહેવાની એક જ વિનંતી કે 31 ડિસેમ્બર જે છે એમાં ડેટ વધારો કરો, જેથી જે તો તકલીફ એ પડે છે કે લોકોના ફિંગર આવતા નથી, અંગૂઠા અપડેટ નથી હોતા અને સર્વરના પ્રોબ્લેમના લીધે આ કામમાં ડિલે થાય છે અને લોકોને અડધો અડધો કલાક કલાક, બબે કલાક સુધી રાહ જોવી પડે છે. એટલે સરકારને એક જ વિનંતી કે થોડું ટાઈમ લિમિટ વધારે, જેથી દરેક ગ્રાહકોને આમાં એનો લાભ મળી શકે. Thank you.
Jambusar HP gas.